સમાંતર શ્રેણીના પ્રથમ n પદ. જો આ બે દાખલા છે, આવો દાખલા લગભગ પૂછાયેલો જ નથી કોઈ દિવસ એક્ઝામની અંદર બોર્ડમાં, પણ છતાંય ક્યારેક પૂછાઈ જાય ભાઈ. શ્રેણીના પ્રથમ n પદોનો સરવાળો કહી દીધો, ચાર n n વર્ગ હોય તો તેનું પ્રથમ પદ કયું હશે? તો પહેલા તો પ્રથમ પદ શોધવાનું છે. અર્થાત અહીંયા આપી દીધું S one. શા માટે S one આવ્યો પ્રથમ પદ એટલે એ પણ આપણે સમજવાનું છે. પ્રથમ બે પદનો પછી સરવાળો એટલે કે S two વાળા S two આપણે શોધવાનો છે, એટલે કે પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે એ, પછી બીજું પદ કયું હશે, પછી A two શોધવાનો છે. આ જ રીતે ત્રીજું શોધવાનું એટલે A three શોધવાનું, અને દસમું શોધવાનું એટલે એ દસ શોધવાના, અને છેલ્લે આપણે n નું પદ શોધવાનું એટલે એ n શોધવાનું. તો ઘણું બધું પ્રોસેસ છે, પણ દાખલામાં કાંઈ છે નહીં. ચલો તો પહેલા તો જે આપેલ છે ને એ લખી નાખીએ. પ્રથમ n પદોનો સરવાળો કીધો, તો પ્રથમ n પદ એટલે શું? S n બરાબર કેટલા છે? ચાર n n નો સ્ક્વેર. હવે તેનું પ્રથમ પદ આપણે કયું છે એ શોધવાનું છે. પ્રથમ પદ એટલે તમારે n ની જગ્યાએ એક મૂકીને કરવાના છે. કેટલા? એક. સમજો કે અહીંયા એક મૂક્યા તો ચાર, અહીંયા કેટલા થઈ જશે? એક માઇનસ એક નો સ્ક્વેર. ઓકે, ચલો S one ચાર એકુ ચાર, એક નો સ્ક્વેર કેટલો થઈ જશે? એક. તો S one બરાબર ચાર માંથી એક કાઢો, આપણને S one કેટલા મળ્યા? તમે કહેશો સાહેબ S one એટલે તો એ તો સરવાળાનું છે, આપણે તો પેલું પદ હોય પ્રથમ પદ તો એને શું કહેતા? A one કહે કે એ કહીએ. તો અહીંયા આ થોડું પ્રથમ પદ કહેવાય. પણ હું તમને હવે સમજાવું કે આ શ્રેણી છે, સમજો બે ત્રણ ચાર આવી રીતે છે. હવે સમજો કે આ કેવું પદ છે? પ્રથમ પદ છે. હવે આ પદનો સરવાળો કેટલો થાય? પ્રથમ પદનો સરવાળો કેટલો? બે જ રહી કે ને? પ્રથમ પદ જે છે એ સરવાળો રહે ને, એમાં તો કઈ નથી થતું ને. તો પછી S one કયો અને A one કયો, બે કેવું છે? સમાન જ છે. એટલે અહીંયા લખી શકીએ S one બરાબર એક, બંને સમાન છે. તો આ રીતે સમાન હોય તો પછી અહીંયા આપણને A one બરાબર કેટલા આવશે ભાઈ? ત્રણ. A one કહેતા આપણને કયું પદ? પહેલું પદ. ચલો તો પ્રથમ પદ આપણને શું મળશે? ત્રણ. S one છે એ જ પ્રથમ પદ છે. શા માટે તે મેં અહીંયા તમને કહી દીધું. ચલો આગળ પ્રથમ પદ કયો હશે તો આપણે એક જવાબ મળી ગયો. રેડી? પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે? તો પ્રથમ બે પદોનો સરવાળો એટલે આપણે શું સૂત્ર લગાડશું હવે? S two, કેમ કે અહીંયા S two લગાડીને કરશું એટલે ચાર, પછી અહીંયા શું આવી જશે? બે માઇનસ અહીંયા બે નો સ્ક્વેર. તો અહીંયા ચાર દુ કેટલા થઈ જશે? આઠ. બે નો વર્ગ કેટલો થઈ જશે?
ચાર. કેટલો થઈ જશે? ચાર. આઠ માંથી ચાર કાઢો, ચાર કેટલા વધશે? એસ ટુ આપણને કેટલા મળ્યા? તો આ એસ ટુ શું છે?
બીજું બીજું
બીજું પદ નથી, બે પદોનો શું છે? સરવાળો. હવે બીજું પદ ન થાય ને. આ એસ આ આપણે શ્રેણી હતી ત્રણ ચાર આવી રીતે છે. હવે સમજો કે આ બે પદ છે, એમાં પ્રથમ પદ છે આ, તો આને આપણે એસ વન પણ કહેવાય ને એ વન પણ કહી શકાય કે નહીં? બે એક જ થાય. પણ હવે આને એસ ટુ કહી શકાય? ન કહેવાય. હું તમને એમ કહું કે આ બે નો સરવાળો કેટલો થાય? સાત થાય. તો આ એસ ટુ કેટલા છે? સાત છે ને. તો આપણે શું શોધવાનું કીધું?
સરવાળો.
આપણે શોધવાનું શું કીધું? બે પદોનો સરવાળો. તો ઈ મળ્યો. આ શું મળ્યો? બે પદોનો સરવાળો ગોતી લીધો. રેડી? હવે આગળ જુઓ, હવે શું કીધું? બીજું પદ કયું? ચલો, આ તો બે પદનો સરવાળો છે, બીજું પદ કયું? એ ટુ થાય. પણ એ ટુ કેમ મળશે? સમજો, ફરીથી સમજાવું. સમાંતર શ્રેણી ત્રણ પાંચ આવી રીતે છે, સાત, આ સમાંતર શ્રેણી છે. હવે સમજો કે આ કેટલામું પદ છે? પ્રથમ. આ કેટલામું પદ છે? બીજું. આપણી પાસે પ્રથમ પદ છે અને પ્રથમ પદને કહેવાય શું? એસ વન પણ કહેવાય કે નહીં? બીજું આપણી પાસે શું મળ્યું? S two. S two એટલે આ બંનેનો શું થાય? કેટલો થાય? આઠ. તો એસ ટુ કેટલા છે? આ સમજાવવા માટે કરું છું, ધ્યાન આપજો. એસ ટુ આઠ, એસ વન ત્રણ. હવે તમારે આ બીજું પદ એટલે એ ટુ ગોતવાના છે. તો આ પાંચ કઈ મળશે? આઠ માંથી કેટલા બાદ કરશો? ત્રણ. તો આઠ માંથી ત્રણ જાય કેટલા વધે? પાંચ. તો મતલબમાં શેમાંથી બાદ કરવા પડશે? એસ ટુ માંથી એસ વન બાદ કરશું. સમજાય બરોબર? તો અહીંયા એસ ટુ આપણે મળી ગયા છે, પછી એસ વન છે છે તો એસ ટુ માંથી હું બાદ કરશું? S one. તો અહીંયા આપણને આપણે એ ટુ ગોતવા છે, બીજું પદ ગોતવું હોય તો શું કરવું પડશે? S two minus S one. તો એસ ટુ કેટલા છે? ચાર. માઇનસ એસ વન કેટલા છે? ત્રણ. તો ચાર માંથી એક કાઢો, ચાર માંથી ત્રણ કાઢો, તો એ ટુ આપણને કેટલા મળશે? ખબર પડી? આ શું મળ્યા આપણને? બીજું પદ. તો આ જવાબ આપણને મળી ગયો, બીજું પદ કયું હશે. ત્રીજું પદ શોધવાનું છે, તો કયું સૂત્ર લાગશે? A three. A three માં આપણે સૂત્ર શું બને? A plus two D. તો D છે આમાં ક્યાંય?
શોધવો પડશે ને d. D વગર તો નહીં થાય. તો d કેવી રીતે મેળવશો? હવે આપણી પાસે બે પદ મળી ગયા, પ્રથમ અને બીજું. તો બીજામાંથી પ્રથમ બાદ કરીએ તો આપણને શું મળશે? D મળશે ને? ચાલો, તો અહીંયા પહેલું કામ કરવું પડશે d. D એટલે A two minus A one. A two આપણી પાસે કેટલા મળ્યા? એક. A one કેટલા છે? ત્રણ. ત્રણ માંથી એક કાઢો તો માઇનસ બે. તો d આપણને કેટલા મળી ગયા?
માઇનસ બે.
હવે આપણે છે એ ત્રીજું, દસમું, ગમે એટલા પદ હશે એ શોધી શકશું. તો આપણે પહેલા કયું શોધીશું? ત્રીજું પદ. A plus સૂત્ર શું બનશે? two d. A કેટલા છે આપણી પાસે ભાઈ? પ્રથમ પદ આપણને મળી ગયું, કેટલું મળ્યું? ત્રણ પ્લસ બે ના બે. D કેટલા મળ્યા આપણને? માઇનસ બે. ત્રણ ના ત્રણ, બે દુ ચાર, એટલે કેવા થઈ જશે? ચાર, માઇનસ ચાર. હવે માઇનસ ચાર ને ત્રણ, એટલે ચાર માંથી ત્રણ જાય તો કેટલો જવાબ આવશે? માઇનસ એક. તો A three આપણને કેટલા મળશે ભાઈ?
માઇનસ એક.
ત્રીજું પદ આપણને કયું મળશે? માઇનસ એક મળશે. હજી આપણને કીધું છે કેટલામું પદ? દસમું. એ દસ બરાબર a plus નવ d. એ કેટલા છે? ત્રણ પ્લસ નવ ના નવ. D કેટલા છે આપણને?
માઇનસ બે.
માઇનસ બે. ત્રણ માઇનસ નવ દુ તો અઢાર છે, માઇનસ થઈ જાય.
અઢાર.
હવે અઢાર માંથી ત્રણ કાઢો, કેવા?
પંદર.
પંદર માઇનસ પંદર.
માઇનસ
તો આ કેટલામું પદ મળ્યું આપણને? દસમું પદ. આ ત્રીજું પદ. હવે છેલ્લે શું કીધું?
N.
n મું પદ શોધો. n મું પદ એટલે શું? An લગાડવાનું. An બરાબર સૂત્ર શું છે? A plus n minus one ગુણ્યા d. હવે કિંમત મૂકતા જાઓ. A બરાબર કેટલા? ત્રણ પ્લસ n કેટલા છે? નથી, તો n ના n minus one ના એક. D આપણી પાસે છે માઇનસ બે.
માઇનસ બે.
ચાલો, ત્રણ ના ત્રણ, આનો ગુણાકાર કરો. માઇનસ બે નો n સાથે ગુણાકાર થાય તો શું થઈ જાય? Minus two n. Minus two નો માઇનસ એક સાથે ગુણાકાર થાય તો માઇનસ માઇનસ એ પ્લસ, તો પ્લસ બે એકુ બે, બરાબર? હવે ત્રણ ને બે કેટલા થઈ જશે? પાંચ. અને પાંચ માઇનસ ટુ n, તો an ની આપણે કિંમત મળી ગઈ પાંચ માઇનસ. બહુ ઈઝી દાખલો છે અને આવા દાખલા લગભગ પૂછાય છે. જો ઘણી વખત પૂછાયેલો દાખલો છે, બરાબર? આ દાખલો વારંવાર પૂછાયેલો છે. બેઝિક મેથ્સ, બરાબર, માર્ચ બે હજાર ચોવીસ માં જ પૂછાયેલો છે. બેઝિક મેથ્સમાં માર્ચ બે હજાર ત્રેવીસ માં, અઢાર માં, બરાબર, જુલાઈમાં. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલામાં કંઈ નથી. છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો.
સિમ્પલ છે. છ વડે વિભાજ્યની ખબર હોવી જોઈએ પેલા તો આપણને કે છ વડે વિભાજ્ય એટલે શું? છ નો ઘડિયો બોલવાનો, બરાબર? છ એકુ છ એટલે એક તો છ થાય. પછી પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો તો છ પ્લસ પછી છ એકુ છ, છ દુ બાર, બીજા થશે બાર, સતેરી અઢાર, છ ચોવીસ. તો આમ તો આયલું જ હશે, પણ ક્યાં સુધી કીધું છેલ્લે? ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો કીધો છે. તો ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો એટલે n શું થશે આપણા? ચાલીસ થશે. શું થશે? ચાલીસ. હવે તમે આપણે શું કરવાનું છે? સૂત્ર લગાડવાનું એસ એન વાળું. પહેલા તો આમાંથી શું ગોતવું પડશે આપણને? D. D બરાબર શું આવશે? A two minus A one. A two એટલે કેટલા? બાર. બાર માઇનસ વન એટલે છ. ચલો બાર માઇનસ છ કેટલા થશે? છ થશે. તો D કેટલો મળશે આપણને? છ. હવે આપણને A તો છે ને આપણી પાસે, કેટલા છે? લિસ્ટ બનાવી લઈએ. A બરાબર છ, D બરાબર છ, N બરાબર ચાલીસ. અને આપણે શું શોધવાનું છે? S N શોધવાનું છે. ચાલો S N વાળું સૂત્ર લખીએ. S N બરાબર n ના છેદમાં બે કૌંસમાં two a plus n minus one ગુણ્યા d. N આપણી પાસે છે ચાલીસ, તો n એટલે ચાલીસ છેદમાં બે કૌંસમાં બે ગુણ્યા a ની કિંમત કેટલી છે? છ, કૌંસમાં n એટલે ચાલીસ માઇનસ એક, d કેટલા છે? છ. ચાલો ગણતરી કરીએ. અહીંયા અડધા થઈ જશે, થઈ જશે કેટલા આવી જશે? વીસ. છ દુ બાર થઈ જશે. ચાલીસ માંથી એક કાઢો ઓગણચાલીસ, અને ઓગણચાલીસ ગુણ્યા છ કરી નાખો. નવ છ નવ છ કેટલા થાય? ચોપન. છ તેરી અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ, બસો ને ચોત્રીસ થાય. તો અહીંયા પ્લસ બસો ચોત્રીસ. સરવાળો કરો. ચોત્રીસ માં બાર નાખો, ચલો ત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ ને છેતાલીસ, કેટલા થશે? તો વીસ ગુણ્યા બસો છેતાલીસ. ચલો બસો છેતાલીસ ગુણ્યા બે કરી નાખો ને પછી શૂન્ય મૂકી દો. બસો છેતાલીસ ગુણ્યા બે, બે છ બાર, બે ચોક આઠ ને એક નવ, બે દુ ચાર અને જીરો, ચાર હજાર નવસો ને વીસ. તો એસ ચાલીસ બરાબર ચાર હજાર નવસો ને વીસ જવાબ આવશે. આવી ગયો ને ભાઈ? જોઈ લેજો.